નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ સમગ્ર ગુજરાતની અંદર માવઠાએ ખૂબ મોટું નુકસાન કર્યું છે. તો ખેડૂત સહાય પેકેજની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો ખેડૂતો જાતે જ પાક નુકસાન કઈ રીતે કરી શકે, તે પણ મોબાઈલમાંથી કઈ રીતે અરજી કરવાની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવામાં આવશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલની અંદર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. વિડીયોમાં બન્યા રહેજો. પ્રથમ કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે. તો આપણે ડાઉનલોડ છે તો ઓપન કરી લેવાનું. ત્યારબાદ અહીં દર્શાવેલ પાક નુકસાન તેના પર ક્લિક કરવાનું. મૂલ્યાંકન પ્રથમ આવું એક સરફેસ ખુલશે, તો તમારે અહીં જે લાલ કલરનું લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. મૂલ્યાંકન શરૂ કરો, તો આપણે તેના પર ક્લિક કરીએ. હવે આવું એક સરફેસ ખુલશે, જેની અંદર તમારા ખેતરનો નકશો દર્શાવવામાં આવશે કે તમારું ખેતર આટલા વિસ્તારની અંદર આવેલું છે. તો તમારે તે સૌપ્રથમ ચકાસી લેવાનું કે અહીં દર્શાવેલ નકશો તમારા જ ખેતરનો છે કે નહીં, તે ખાસ ચકાસી લેવાનું. ત્યારબાદ ક્લિક કર્યા બાદ આવું એક સરફેસ ખુલશે. તો મોસમ ખરીફ પાક છે, તમારો સર્વે નંબર, તેનો કુલ પ્લોટ વિસ્તાર અહીં બધું દર્શાવવામાં આવ્યું છે. તો ખાસ નોંધ છે, અસરગ્રસ્ત પાક વિસ્તાર 33% કરતાં વધુ હશે તો જ લાભ મળશે. જો તમને નુકસાન 33%થી વધુ થયું હશે તો જ લાભ મળવાપાત્ર થશે. તો સૌપ્રથમ નુકસાનનો પ્રકાર પસંદ કરવાનો રહેશે. અહીં કયા કારણોસર નુકસાન થયું છે તેનો પ્રકાર પસંદ કરી, તો સૌથી લાસ્ટમાં કમોસમી વરસાદ આપેલો છે તેના પર ક્લિક કરવાનો. હવે અહીં આપેલ છે અસરગ્રસ્ત પાક ઉમેરો, તો આપણે તેના પર ક્લિક કરશું. હવે પાકનું નામ પસંદ કરવાનું રહેશે, તો તેના પર ક્લિક કરશું. તમારે કયો પાક વાવેલો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. આપણે મગફળી ક્લિક કરવાની. હવે કુલ પ્લોટ વિસ્તાર તો તમારો આપેલો છે, પણ વાવણી કેટલા વિસ્તારમાં કરેલી છે તે અહીં દર્શાવવાનો રહેશે. તો આપણે સમગ્ર વિસ્તાર લખી નાખી, આપણે જે ઉપર દર્શાવેલો છે. તો સમગ્ર વિસ્તારની અંદર નુકસાન થયેલું છે. હવે અસરગ્રસ્ત વિસ્તાર જે છે, સમગ્ર કે આંશિક, થોડા ઘણા વિસ્તારમાં નુકસાન થયું છે કે સમગ્ર વિસ્તાર નુકસાન પામ્યો છે, તો આપણે સમગ્ર વિસ્તાર કરી. ત્યારબાદ ફોટો પાડો અહીં ક્લિક કરેલું છે, તો તમારે ઓછામાં ઓછા બે ફોટો ક્લિક કરવાના રહેશે. ફોટો પાડી અને અપલોડ કરવાના રહેશે. પ્રથમ સમગ્ર ખેતર દેખાય તે રીતનો ફોટો પાડવાનો, ત્યારબાદ જે ભાગની અંદર નુકસાન થયું હોય તે ભાગ ફોટોની અંદર ક્લિયર આવે તે મુજબ બે ફોટો પાડવાનો રહેશે અને નીચે રિમાર્ક તમે લખી શકો છો. જે આગળ પર ક્લિક કરશો એટલે આવું એક સર્વિસ દેખાશે, જેની અંદર તમે મગફળી, તમારો વાવણી વિસ્તાર અસર.